और अभी तो रुको।
બાયગન.
એલા, ફોનમાંથી કાજુ નીકળા. એલા, આમાં બદામ. હાશ, પાણી તો પીવા. એલા, આમાંય બદામ. એલા, પણ આ શું છે? નકરા કાજુ બદામ.
એલા ભાઈ, આ કાજુ બદામ એમબી નટ્સમાંથી લઈ આવી. હવે ઘરમાં કાજુ બદામનો વરસાદ થાહે.
અરે, ડ્રાયફ્રૂટનો વરસાદ ઘરે ઘરે થાય, કારણ કે એમબી નટ્સ વાળા એવી ઓફર રાખે છે, આખું ગામ એમની ઓફરનો લાભ લેવા ભાગે છે. કેવી ઓફર? તો કે ચારસો એસીમાં પાંચસો ગ્રામ કાજુ સાથે કિસમિસનું પેકેટ ફ્રી, ચારસો ત્રીસમાં પાંચસો ગ્રામ અમેરિકન બદામ સાથે આલુનું પેકેટ ફ્રી, પાંચસો ગ્રામ અંજીર અને પાંચસો ગ્રામ પિસ્તા સાથે ચોકલેટ બદામની બોટલ ફ્રી, પાંચસો ગ્રામ કિસમિસ અને પાંચસો ગ્રામ બ્લેક કિસમિસ સાથે મુખવાસની બોટલ ફ્રી, બ્લેક ખજૂર પાંચસો ગ્રામના બે પેકેટ પર એક પેકેટ ફ્રી, એકસો સાઠમાં એક કુકીઝ સાથે કુકીઝ ફ્રી, ત્રણસો પચાસમાં એક ચોકલેટ બદામ સાથે એક ચોકલેટ બદામ ફ્રી, એક ડ્રાય કેનબેરી સાથે એક ડ્રાય કીવી ફ્રી, એક મિક્સ ફ્રૂટ સાથે એક પમેલો ફ્રી, એક મેંગો સાથે એક બ્લુબેરી ફ્રી, એક પાઇનેપલ સાથે એક ચેરી ફ્રી, એક સ્ટ્રોબેરી સાથે એક કીવી ફ્રી. અને અહીંયા તમારા સ્ટાફને ગિફ્ટ આપવા માટેના અવનવા ગિફ્ટ હેમ્પર માત્ર નવ્વાણું રૂપિયાથી શરૂ થાય. તમે ઘર બેઠા પણ ઓર્ડર આપી શકો છો. બાકી મુલાકાત કરો આપેલા એડ્રેસ પર.